લે પોળી લે. લે લે. લે લે. લે પૂરો મારો કરી લે.
હા કરે.
લે લે.
હા કરે તો. આ બધા જતો રહો બે. બસ આખો જતો રહે.
તીખી કરવાનું વ્યવસ્થા કરવાનું.
હાલ મહેન્દ્ર ગાડી પાછી ના વાળી એ જ જગ્યા પર ઊભી છે. અમે સુગમ નતા ઓબલ્યા ગયા જતા હતા.
પપ્પા માં
હમ. હા, ભેગા બને.
પપ્પા ને કઈ, પપ્પા ને કઈ, પપ્પા ને.
જો વચમાં જોવાન આવી જાય ડીજે. કંટાળે એવો નાખતું તો નાચવાથી ગમતું નહીં. જો નાખતો ત્યાં આગળ ડીજે વાગે જો હોળી ને બોળી બધું આવ્યું છે. જો બટાકાનું શાક બનાવ્યું, છાશ સન, રોટલી સન. આરા તો જો ખાતા ખાતા યા હોમું જોતા નહીં, પરસેવો પરસે અમે વાટકામ.
જો આવું સાચે મજા આવે ખાવાની. જો ચૂલાનું Pinu તું બે જા હેન.
મારી હારી
ये मेरी जेठानी थी, ये देखो
હાલી.
देखो मोटा मोटा अंतर रही।
મારી હારી વિડીયો ઉતાર દેજો ત્યો.
આવું વેણો ચાંચી ભાભી તમે.
અમે એરંડા વેણીએ છીએ.
ગોઠિયા.
આ એરંડામાં અંદર ડોશીઓ છે ને એ વેણીએ છીએ.
એટલે આરે આપડે એ આ આપડે
હારી ડોશીઓ બી.
આ ડોશીઓ છે ને આ ડોહા છે.
ડોસીઓ આ
ના જવાનો.
આ બેને જુદા પાડીએ છીએ અમે.
એવું ના કરાય, કોઈ છૂટું ના કરાવે.
ના, જુદા પાડ દેવા છે. ડોહા ડોહા અલગ ને ડોશીઓ ડોશીઓ અલગ.
વૃદ્ધાશ્રમ ખોલે. જો આરે જો દેખાય મસ્ત, જોજો ખાલી. મોરી શું નામ તારું?
રિઝલ્ટ મસ્ત આવે.
પ્રિયાંશી.
પ્રિયાંશી.
લે પકડ લેબુ.
હા જો છેલ્લા ભાઈ બહેન હેડતા થઈ ગયા ઘરમાં બાર માસી.
લે છોડી મેલ દે.
Pinu આવે નહીં
આગળ મેલ.
હેડો
લે ને. ઈ મેલવાના કીધા આગળ.
હે બેટા.
આ છોડી દે.
આ તો બિહાર.
આ શું?
તોરા બટાકા.
બટાકા, ભૂંગળા બટાકા
લે નાખ્યો.
ન ખાઈ લે.
હા હા, લે બેટા, ફોન મેલ દે.
આજે તો નક્ષ ભાઈ હવે ફોન લઈને બેસી ગયા. આજે તાવ ઉતરી ગયો હે ને એટલા નહીં લે, થોડો તાવ ઉતર્યો હો અને ફોન જોવા એટલે થોડું ભૂલી જાય.
ફોન મેલ દે ને લઈ લે. લે બાબુ,
હા એની હતી જમી લે, બહુ ફોન ના જોવા. હેડો નાસ્તો કર લો, નાસ્તો.
હું ખલાવું, હું ખલાવું.
જો પૂછતાય નહીં ને એકલા એકલા બેસી ગયા ભાવે પૂછતા બોલો ભૂંગળા બટાકાના. અને અહીંયાથી જાતે ખાશે એમ કે જો પલોઠી તો વાળો, પલોઠી તો વાર અહીંયાથી પલોઠી વાર, પલોઠી વાળો, પલોઠી વાળો.
જો ને શું બે
એવું ના કરાય. નાખ એ નાખ ખાઈ લે. હા તમે બધા ખાઈ લો હેડા તા, આપણે ખાવું નહીં.
મમ્મી.
બુટ બુટ
હેડ.
હોલ આયો લક્ષ્મી બતાવી મમ્મા મમ્મા બતાય. એક બાબુનું, એક બાબુ ના એને જે વીનો નક્ષણ વીનો શીખવા આવ્યો એ ગયો. નક્ષણ ગલ્લામાં જાય વીના મારે ઉઠાડવા જો. એક બાબુના 200 રૂપિયા.
તો મિત્રો, આ છે ભીમનો ખાંડણીયો, જ્યાં ભીમ ખાંડતો હતો એની પણ વિડીયો અપલોડ કરવામાં આવી છે. અને આ છે રૂકમણીનું મંદિર, તો એ પણ વિડીયો સારો એવો આલ્યો છે. તમારી ચેનલ સબસ્ક્રાઈબ કરી અને જોઈ લેજો અને સર્ચ મારીને જોજો. આ છે દ્વારિકા નગરી સોનાની, તો એ પણ વિડીયો સારો આલેલો છે, તો તમે જોઈ શકો છો અંદર વિડીયોની અંદર. અને આ છે કુછડીનો દરિયો, તો ત્યાં પણ એકદમ મજા આવી હતી, તો એ પણ વિડીયો સારો આલ્યો છે. આ કુછડીના જે આપણા ફોટા છે, તો દરિયામાં મજા આવી હતી. અને આ છે દ્વારકા, તો વિડીયો પૂરો જોજો મિત્રો. અને આ છે આપણું મોગલધામ ભીમરાણા, અને આ છે નાગેશ્વર મહાદેવનો બહારનો ફોટો છે. અને આ છે હરસિદ્ધિ માનો મંદિરના બહારના ફોટાનો નજારો. તો આ માતાજીના દર્શન તમે સર્ચ મારશો એટલે અમારા વિડીયોની અંદર તમને જોવા મળી જશે. તો હરસિદ્ધિ માનો વિડીયો એવો 7.1.8 ચાલેલો છે, તો વિડીયોમાં સપોર્ટ કરજો મિત્રો. અને આ છે મોગલધામ અને આ છે નાગેશ્વર મહાદેવનું મંદિર, તો બધા મિત્રો સપોર્ટ કરજો. અને આ છે કડીનું અમારા મેલડી માતાનું મંદિર, જે કડીની અંદર આવેલું છે. સાતમા માળે બેઠેલા છે માતાજી, તો એ વિડીયોમાં પણ સપોર્ટ કરજો. વિડીયો ગમે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ.